અંકલેશ્વર જી.આઈ.ડી.સી.માં આવેલ ચાણક્ય વિદ્યાલયમાં બિઝનેસ મેનેજમેન્ટ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોમર્સના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અંકલેશ્વર જી.આઈ.ડી.સી.માં આવેલ ચાણક્ય વિદ્યાલયમાં બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી મહેશ પટેલ, ગેલેક્સી ગ્રુપ ઓફ સાયન્સના ચેરમેન દીપેશભાઈ, શાળાના સંચાલક રસીલાબેન સહિતના આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટમાં કોમર્સ ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના પટાંગણમાં કુલ બેતાળીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં વિવિધ ખાણીપીણીના ચાળીસ સ્ટોલ, બેન્કિંગ લોન ડિપાર્ટમેન્ટનો એક સ્ટોલ તથા મેડિકલનો એક સ્ટોલ ઊભો કરાયો હતો. બિઝનેસ ઇવેન્ટનો મુખ્ય હેતુ કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને બિઝનેસ સંબંધિત પ્રેક્ટિકલ જ્ઞાન અને અનુભવ પૂરું પાડવાનો હતો.
આજે મારી શાળામાં બિઝનેસ મેનેજમેન્ટ મેનેજમેન્ટ ઇવેન્ટ યોજાયેલ છે, જેમાં ફોર્ટી ટુ સ્ટોલ્સ છે, જેમાં ફોર્ટી સ્ટોલ્સ ખાવા પીવાના છે અને એક સ્ટોલ બેન્કિંગનો અને એક સ્ટોલ મેડિકલનો છે. આ બિઝનેસ ઇવેન્ટનો મોટો છે કે બધા છોકરાઓ બિઝનેસના સ્કિલ શીખે અને આગળ વધી શકે છે.